નીચે જ રહે નહીં થાળ.
છે ને પ્રિયંકાના ઘરે આવી ગયા છીએ અને અહીંયા ગોયણીઓ પણ જમી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે. અને અહીંયા બધી ગોયણીઓને પીરસવાની તૈયારી ચાલે છે.
11 છે ને. આ પકડો.
જો અહીંયા બધી ગોયણીઓ જમવા બેસી ગઈ છે. ખમણ કેટલી ક્યુટ ક્યુટ છે બધી નાની નાની.
તો અહીંયા છે ને 11 11 ગોયણીઓ એવી રીતે જમાડતા જઈએ છીએ. તો 11નો લોટ હવે પતી ગયો છે ને આ બીજી વખત હવે જો પ્રિયંકા શું કહેવાય કે ગોયણીના પગ ધોવે છે. અને બસ તો હવે એવી રીતે કંઈક 33 જેવી ગોયણી કરી હતી, તો એ બધે જમાડીએ છીએ.
ડાકા ના પડે.
શ્રી, ભૂખ લાગી છે કે નહીં? એને કોઈ દી ન લાગી હોય કા? ખાઈશ તો ખરી ને. ચાંદલો કરાવી દે મારો દીકરો, ચાંદલો કરાવી દે.
ચાલો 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 ચાલો. વેઇટ. જો આ બધી ગોયણીઓ બેઠી છે અને એની વચ્ચે એક મારો ગોયણો બેઠો છે જમવા. પરવા, તને શું બધામાંથી બહુ ભાવ્યું? ખીર. હા,
મમ્મી બનાવો. હા, જેવી અંદર ગયો ને, પ્રિયંકાબેન અહીંયા આવો, પ્રિયંકાબેન.
હા, એટલે અમારા ઘરે અમને કેટલી વખત ઊભા કરે, મમ્મી કે એક સાથે અમે કહીએ તમારે શું જોઈએ છે કે પછી.
આમ જો બધી લેડીઝ ઊભી થઈ.
કીધું મારા
એક મિનિટ, મને જવા દો, જવા દો, જવા દો.
આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં.
અહીંયા બધા ગીત ડિસાઈડ કરે છે કયું કરવું ને ટીવીમાં અહીંયા ફાઇન્ડ કરે છે કે કયું સારું એમ.
એ હાલો, મળી ગયું છે.
ચાલો.
એકે છંદે બીજે છંદે ત્રીજે છંદે. એકે છંદે બીજે ની પાસે જવાનું એટલે શ્રીફળ માંગે ગાંધીની દુકાને જવું પડે, એટલે ગાંધીડાનું બેટાનું થાય. બધી વખત સુથારી નો બેટો બધા
તો અહીંયા છે ને માતાજીના ગરબા સાથે ફોન પણ ચાલુ છે.
જ્યારે બાજોઠ માંગે ત્યારે જ સુથારની પાસે જાય.
હા, એટલું જ આવડે ચૂડલો. બાયું પણ સાંભળવા નથી દેતી. આ બાયું કઈ સાંભળવા નથી દેતી કઈ નહીં. ચલો.
અંબા કહે બહુચર ચાલો સંતા
રમીએ કહે ચાલો સંતા કુકડી રમીએ,
અંબા કહે જો તે દાવ આપણે
કોને દઈએ, બીજો તે દાવ આપણે કોને દઈએ,
બીજો તે દાવ આપણે કાળક્યા મને દઈએ.
બીજો તે દાવ આપણે કાકા માને દઈએ,
કાળક્યામાં તમે ક્યાં સંતાણા?
કાળકામાં તમે ક્યાં સંતાણા,
પૂરે સંતાણી મારા પાવાગઢ ધામમાં.
હું સંતાણી મારા પાવાગઢ ધામમાં,
પાવાગઢ
તો જો અહીંયા છે ને રાંદલમાના 5 ગીત, એવું કહે કે 5 ગીત ગાવાના હોય તો એ 5 ગીત ફિનિશ કર્યા અને હવે બસ જો આ ચાલુ થઈ ગયો છે ચા અને નાસ્તો ને એવું.
એ ભગવાન. હા હા, દેરાણી જેઠ જો અહીંયા છે ને દેરાણી જેઠાણીનું ડિસ્કશન ચાલુ છે. અહીંયા છે ને હવે વાતો એ ચડી છે.
પણ નહીં
તો પપ્પા એકલા વધ્યા ને?
દહીં અડ્યું હોય ને તો પેલા જીયા શું કામ છે?
તો હવે ચલો, અમે લોકો ઘરે આવી ગયા છીએ પ્રિયંકાના ઘરેથી અને આજનો આખો દિવસ બહુ જ મસ્ત રહ્યો, બહુ મજા કરી. નાના મોટા છોકરાઓએ બધાએ, બધી લેડીઝો ભેગી થઈ હતી તોય બહુ મજા કરી. અને આવી રીતે કંઈક આમ બધું ગેટ ટુગેધર હોય ને આવી રીતે કંઈક શું કે ધાર્મિક કાર્ય થતું હોય ને બધા ભેગા થતા હોય ને તો બહુ જ મજા આવે. અને એવું જ લાગે કે ઇન્ડિયામાં જ રહીએ છીએ, આમ ઇન્ડિયામાં રહેતા હોય ને એવી ફિલિંગ્સ આવી ગઈ, કેમ કે આજે તો લંચ પણ કર્યું ને પછી ઘરનું બધું કામ કર્યું ને એ રીતે. નોર્મલી અહીંયા કેવું લંચ ટાઈમ ઓછો હોય, નોર્મલી ડિનર જ હોય, ડિનરમાં બધા ભેગા થતા હોય એમ. પણ આજે Randal na lota હતા તો લંચ કર્યું ને પછી એવી રીતે બધું હતું તો એકદમ આમ પ્રોપર એવું જ લાગ્યું કે ઇન્ડિયામાં છીએ. તો અને રાંદલના આ માતાજીનું આ હતું તો એમાં Randal na lota હતા, એમાં ગીતો એ બધા બહુ મસ્ત મસ્ત ગાયા અને જેટલું આવડતું હતું એટલું અમારી તરફથી અમે બેસ્ટ ટ્રાય કરી, કારણ કે મોટું કોઈ હતું નહીં, પણ કેવું કે થોડું ઘણું કોઈએ જોયું હોય ઇન્ડિયામાં અને એવી રીતે તો બહુ જ મજા આવી. તો તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.